Keshod ના મોવાણા દરવાજા પાસેથી વિદેશી દારૂની ચાલીસ બોટલ પોલીસ તપાસ કરતા એક શખ્સની પાસેથી મળી આવી. Keshod પોલીસ દ્વારા બાતમી મળતા ઉતાવળિયા નદી પાસે કોર્ડન કરી એક શખ્સને રોકી ચેક કરતા તેમની પાસેથી ભારતીય બનાવટનો વિદેશી દારૂની બોટલો હોય પાસ પરમિટ માગતા ન હોવાથી પૂછપરછ કરતા પોતાનું નામ અતિક અલ્લારખાભાઈ જેઠવા, મહિડા ફળી, ઉતાવળિયા નદી કાંઠે Keshod નું હોવાનું જણાવેલ. તેમની પાસેથી ભારતીય બનાવટની વિદેશી દારૂની રૂપિયા ચાર હજારની કુલ ચાલીસ બોટલ મળી આવતા શખ્સ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી Keshod પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો Keshod તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.